અમારે યાદ ચાલુ કરો ને
હું આટલો તો
એક જણ કરો
એક જણ ચોલ્લો કરો ભાઈ. આવો બુઆ તમે. હા, પડી.
આ શીફો છોડવા પેલો એ કરવાનો છે.
ના, એ તો મિલ દેવાનો.
મેં લેવા હે.
ઓ મિલ દે.
અરે
ઓ મિલ દેવાનો.
પેલો આ બાજુ.
હા, તો
પંચવાળો
કરી દેવાનું.
સભાવાળો મારા સતી ગોગાના રોમ રોમ છું. એ આ તમારો ટોડાનો મહારાજ છું. હા, બધા જીવન મજા બોલું છું ભાઈ. હા, શાંતિ મજા ના કરાવો તો જગમાં મારું નામ જબરીઓ નહીં પંચવાળો. આવું મારા પ્રભુ બોલું છું.
વિજય.
હા, કોઈ દાડો તમારા કુટુંબમાં મહેમાન નહીં બધું એવું મારા પ્રભુ બોલું છે ગાદી ઉપર. હા, શાંતિ મજા તમારા બાળ બચ્ચે ઢોર દખરી શેતીવાળી હમની મજા બોલું છું ભાઈ. હા, મારા ગોગાના લીધા તમારું કુટુંબ ગવરાવે હું મારા પ્રભુ ગાદી બોલો, એવું મારા રોમ બોલી રહ્યા છે ગાદી ઉપર. કોઈ દાડો તમારા કુટુંબને દખાઈ જ નહીં, આ બધું મારા પ્રભુ બોલું છું. કે તમારા જ્ઞાના બાળને ભૂલે એકતું એને મજા બોલું છું ભાઈ. તે આ તમે મને બધા ભાઈ મળીને જમાડો છો. રાજા કોઈ દાડો તમારી તિજોરી કાંટા બાનું નેવે જો કોઈ દાડો કડવા શાબતો તો દુનિયા મારું નામ જબરીયો નહીં. પણ હું તમને છોકરોને એટલું કહેતો જઉં છું, લ્યા વ્યસનથી શેટી રહી ગયો તો કોઈ દાડો પાછા પડવા નહીં દઉં તમને. આવું મારા પ્રભુ ગાદી પર બોલું છું.
આમ ભૂલ ચૂક થાય તો પોચ જણા મળી દીધી ભૂલ સ્વીકારી દો, પણ કોઈ આડો ડગલું ભરતા નહીં. આવું મારા પ્રભુ બોલું છું ભાઈ.
હલો,
હે પ્રભુ,
જય માતાજી.
લેતો અવાજ.
ચાર પાંચ નો જોવા
હે પ્રભુ, ઓ ભાઈ મને પિયાલો
હા,
કરી દીધી, બધી કરી દીધી.
કરી દીધી, કરી દીધી.
મને હાલવાનું છે.
હો હો, ચાલે. હો હો, હા, એ તો વાંધો નહીં. પૂછી નહીં કરવું હા.
ભાઈઓ, આ દૂધનો પિયાલો તમારા આખા કુટુંબનો પીધો લ્યા. તે મજા મજા મારા જફરિયાના રોમ આવું બોલી રહ્યા છે.
સાચી વાત.
હા, પંચવાળો સ્વભાવવાળો મહેમાનો આવો મારા પ્રભુ બોલે છે. અને આવીને આવી કદાચ લાખ પચીસના દાડો તો મેદની ના જોવા દાડો તો દુનિયાનું મારું નામ ગોગો નહીં. એ પ્રભુ, એ
હા,
પંચવાળો, તમારો બધા ભાઈઓને એવું બોલું છું, તમારી સતી માતા તે મંદિરમાં બેઠા હોય અને મજા, બહાર બેઠા હોય અને મજા, મારા સતીના પ્રભુ બોલું છું
હા હા
અને ખૂબ મજા બોલું છું. જો ખૂબ મજા મારા સતીના પ્રભુ બોલો છું. તે આ તો તમારા કુટુંબના હું સતી માતા ખૂબ મજા બોલું છું. આઠમના દાડા આવો ને આવો, તમારો ભાવ ના રખાવો તો દુનિયામાં મારું નામ જતી નહીં. આવું મારા પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. કોઈ થોડું કરે, ઘણું કરે, દરિયો રાખજો ભાઈ.
હા, એ તો
અને મજા થાય મારા સતીના પ્રભુ બોલું છું.
અને આ છોકરોને કહું છું, કોઈ દાડો વ્યસન ના જતા લ્યા તો તમારો દુનિયાના મલકમાં જહન રાજા તો ટવકો પાડન જો કદાચ કાળી ધાબળી ઉડીને જો ના ઊભી રહ્યો તો દુનિયામાં મારું નામ છે તે નહીં. હું અમેરિયાની માતા છું. છે પ્રભુ, બધા ભાઈઓને મજા બોલું છું. તમારું કોઈ કોમ છે, કોઈ વર્તો છે, રાજા ટોપુ નાખજો તો ના ભૂસકો મેલું, મારું નામ છે તે નહીં. એ પ્રભુ,
જય શ્રી રામ.
જો તમને કુટુંબના નામ નહીં લેતા મજા બોલું છું લ્યા. કર ખોટું ભાઈ, આખું કુટુંબ પરિવાર બેઠું છે, જેના બાળ સુધી મજા બોલું છું માતા. પંચવાળો સભાવાળો એવું ના રાખતા મારું નામ નહીં લીધું.
નામ લેવાનું આવે.
કર ખોટું ભાઈ, હું આખા ટોળાની માતા છું તમારા પંચવાળો.
સાચું. હા.
અને મજા મજા તમારા બાળ બચ્ચે ઢોર ઢોકરે મજા. કાન અહીંયા મારી ના જતા. શું કહું છું ભાઈ, આજ આઠમનો દાડો છે લ્યા, પંચવાળો સભાવાળો.
હા.
કાન
જરા
રાજા નવું ના પોખું તો દુનિયા મારું નામ મીરાની જતી નહીં.
હા.
શું કહું છું ભાઈ? એ પ્રભુ, મન પિયારો પડો.
મરી ગયું.
કે રોમ પંચવાળો, મારા સતીના પ્રભુ ખૂબ મજા બોલું છે.
હા.
હા,
પ્રસાદ આલજો પ્રસાદ.
તમારા બાળ બચ્ચે વાતો છે, પહાડ પાન ના પડાવો તો દુનિયા મારું નામ જતી નહીં.
પ્રસાદ આલજો
આ મારા સતી ગોગાના આશીર્વાદ છે ભાઈ.
હા, એમાં વેચવાના વેચવાના
હાલો ભાઈ, પ્રસાદ બધાનો પ્રસાદ વેચી મારો ભાઈ.
પ્રસાદ ચાલુ કરો ભાઈ. પ્રસાદ ગયા.
બોલા.
તારા છોકરાને બાઈક લાવવું છે, હું ખેતરમાં પાટ નાખવા લે ખરું ખોટું ભાઈ?
સાચું સાચું.
બરોબર. પણ રાજા કના કરામ ઘણી તો ના બોલું તો દુનિયા મારું નામ વિચારી જતી નહીં. પંચવાળો સ્વભાવવાળો તે બધા ભાઈઓને મજા બોલું છું ને આવો ને આવો ભાવ રાખજો ભાઈ. શું કહું છું?
સાચું.
હા, આમાં જોપા માણસો આમ જો ટવકા ના પડાવો તો દુનિયા મારું નામ જતી નહીં. હું આવી માતા છું. ચિત્રો મહેમાનો ખૂબ મજા બોલું છું,
બે જણ
ખૂબ મજા બોલું છું ભાઈ, ખૂબ આનંદ બોલું છું ભાઈ. મહેમાનો, તમારો આયાનું બેઠાનું પરમાણ ગોગો જતી ના રાખો તો દુનિયામાં મારું નામ મહારાજ ને જતી નહીં.
લાગે.
તમારા બધા ભાઈ હડો તો પેલા મટી બરોબર. જીવજીની વાતો કરવાની છે. પાઠ નાખીને તમારી વાતો પૂરી ના કરું તો દુનિયા મારું નામ મહારાજ જતી ગોગો નહીં. એ પ્રભુ, જો ભાઈ હમણાં મજા બોલું છું. આ પ્રસાદ ખાઈ પેલા મટો હડો. એ પ્રભુ.